કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિને મૌન અને સ્મિત વચ્ચે સંતુલન એટલે કે બેલેન્સ બનાવતા આવડી જાય તો તેનું જીવન તે વધારે સારું બનાવી શકે છે, વધારે સારી રીતે વિકસાવી શકે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે કોઈ અજ્ઞાતે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે મૌન અને સ્મિત. કોઈ અજ્ઞાતે લખ્યું છે કે તમારા મૌન અને સ્મિત બંનેનો ઉપયોગ કરો. મૌન એ ઢાલ છે, જ્યારે સ્મિત એ પ્રવેશ દ્વાર છે, સ્વાગત દ્વાર છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ઊંડી પણ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે મૌન અને સ્મિતની છે. મારા મિત્રો, આપણે જાણતા હોઈએ છીએ અને આપણા અનુભવી પણ હોય છે અને આપણા મને ઘણા માણસ, બધા માણસોને જોયા હશે કે જેઓને હંમેશા બોલવાની જ પડી હોય છે. કોઈ પણ વાતમાં પોતાને કંઈક કહેવું છે તેવું તે સતત બતાવ્યા કરતા હોય છે. દરેક વ્યક્તિને બોલી લેવું છે, સાંભળવું નથી. અને આમાં ને આમાં જ ઘણા બધા સંબંધો ફક્ત ને ફક્ત બોલવાને કારણે જ બગડતા હોય છે. બીજી વાત છે સ્મિતની, સ્માઇલની. આજના સમયમાં વ્યક્તિઓ નાની નાની બાબતોમાં, નાની નાની મેટરમાં ઉદાસ થઈ જતા હોય છે અને સ્મિત, મુસ્કાન તેમના ચહેરા પરથી ખોવાયેલું હોય છે. અને જે વ્યક્તિના ચહેરા ઉપર સ્માઇલ નથી, મુસ્કાન નથી, સ્મિત નથી, તેની સાથે લોકો ઝડપથી ભળતા પણ નથી. એટલે અહીંયા વાત ફક્ત એટલે જ છે કે જો આપણે મૌન રાખતા શીખી શકીએ, એટલે કે જ્યાં આપણા શબ્દોની કોઈ જરૂર જ નથી, જ્યાં આપણા બોલવાથી કે ના બોલવાથી કોઈ ફરક પડવાનો નથી, તો ત્યાં મૌન ધારણ કરવું જ ખૂબ જરૂરી છે. અને જે સ્મિત છે, જે સ્માઇલ છે, તે હંમેશા આપણા ચહેરા ઉપર હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જે સ્મિત છે, સ્માઇલ છે, તે જ આપણા આપણા સંબંધો બધાની સાથે સારા સુમેળભર્યા બનાવી રાખે છે. એટલે મારા મિત્રો, વાત ફક્ત એટલી જ છે કે જો આપણે મૌન અને સ્મિત વચ્ચેનું બેલેન્સ જાળવી શકીએ, સંતુલન રાખી શકીએ, તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી જઈશું. Thank you.